જય સ્વામિનારાયણ. તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ સુદ આઠમ, રવિવાર. જૂનાગઢ નજીક ખડિયા નામનું ગામ છે. તે ગામમાં વણિક જ્ઞાતિમાં અતિ મુમુક્ષુ ભીમજીભાઈ કે ભોળાભાઈ સંતોના યોગે હરિભક્ત હતા. તેઓ ખેતીવાડી અને વણજ વ્યાપાર વગેરે કરીને પોતાના ઘરનો વ્યવહાર ચલાવતા. આર્થિક રીતે તેઓ સુખી હતા. ભીમજીભાઈએ પોતાની એક સહિયારી જમીનમાં શેરડીનો વાઢ વાવ્યો હતો. તેમાં આઠ જેટલા કુલ ભાગીદારો હતા. તે આઠમાં એક સત્સંગી ભીમજીભાઈ હતા. વરહ વંટોળે વાઢમાં શેરડી પાકીને બહુ સારી મીઠી થઈ હતી. આ ટાણે શેઢાડીનો બહુ ત્રાસ હતો. શેઢાડી શેરડી ખાવા કરતાં બગાડે વધારે. આમ દરરોજના રોજબરોજ વાહુપણું કરવા છતાંય શેઢાડી નુકસાન બહુ કરતી હોવાથી આઠે ભાગીદારો ભેગા થઈને એનો કાયમી નિકાલ કરવા શેઢાડીનું દર શોધી કાઢ્યું. આઠ ભાગીદાર જણે ભેગા થઈને તેના ભોણમાં કાંટા ભરીને સળગાવ્યું. તેથી તેમાં રહેલ શેઢાડી જીવતી બળી ગઈ. તેના કારણે તેનું પાપ આઠે ભાગીદારોને લાગ્યું. થોડા સમય બાદ ભોળાભાઈ બીમાર થયા. અંત સમો આવતા દેહ છોડી દીધો. પોતે હરિભક્ત હતા તેથી અક્ષરધામમાંથી મુક્તો સાથે સંતો તેને તેડવા આવ્યા. એમને પોતાની સાથે અક્ષરધામના દરવાજા સુધી લઈ ગયા અને પ્રભુને તે સંતોએ પૂછ્યું કે આ ભોળાભાઈને કયા ધામમાં આપની સેવામાં મૂકવાના છે? એ સમયે મુક્તોનું કહેવું સાંભળીને SHRIJI MAHARAJ બોલ્યા, અરે સંતો, એણે અમારી શિક્ષાપત્રીની આજ્ઞાનું ઉલ્લંઘન કરેલું છે. તેમણે ખેતરે સૌ સાથે શેરડીના વાઢમાં જીવતી શેઢાડીને સળગાવીને જીવની હિંસા કરેલી છે. તેથી આઠમા ભાગે એને પાપ લાગ્યું છે, માટે તેને પાછો દેહમાં મૂકી આવો ને ત્યાં પ્રાયશ્ચિત કરીને શુદ્ધ થશે ત્યારે અમો તેડવા જઈશું અને અક્ષરધામમાં રહેવા દઈશું. આમ શ્રીજી મહારાજના વચન સાંભળીને મુક્તો તો એ જ ક્ષણે એને પાછો દેહમાં મૂકી ગયા. એ સમયે એના પરિવારજનો તેની નનામી બાંધતા હતા. ત્યાં તો ભીમજીભાઈ સળવળીને બેઠા થયા અને સૌ સાંભળે એ રીતે તેના ભાઈઓ તથા દીકરાઓને કહેવા લાગ્યા કે જુઓ ભાઈ, આપણે સૌએ ભેગા થઈને વાડમાં શેઢાડીને જીવતી બાળીને મારી નાખી, તેનો મને આઠમો ભાગ પાપનો લાગ્યો છે. તેથી શ્રીજી મહારાજે મને ધામના દરવાજેથી પાછો કાઢ્યો છે. તેથી હું એ પાપનું પ્રાયશ્ચિત કરી શુદ્ધ થઈશ ત્યારે જ મને મહારાજ પાછા તેડવા આવશે. આવું સાંભળી એના ભાઈએ કહ્યું કે ભીમજીભાઈ, તું જૂનાગઢ જા અને મંદિરે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને વાત કરજે. પછી તે જે પ્રાયશ્ચિત આપે તે પ્રાયશ્ચિત કરીને પછી જ ઘરે પરત આવજે. ત્યાં સુધી સ્વામી પાસે જ રહેજે ને એમની અનુવૃત્તિમાં રહીને એમને રાજી કરજે.
એમના મોટાભાઈની વાત સાંભળી ભોળાભાઈ જૂનાગઢ ગયા. ગુણાતીતાનંદ સ્વામીને સર્વે વાત વિગતે કરી. ત્યારે સ્વામીએ કહ્યું કે ભીમજીભાઈ, તમે ઠાકોરજીનો થાળ કરાવો અને ભગવાનને ધારી રહેલા એવા સૌ સંતોને કંસારની રસોઈ આપો. વળી મંદિરમાં રહી થોડા દિવસ સેવા કરો, એ જ તમારું પ્રાયશ્ચિત. આમ ગુણાતીતાનંદ સ્વામીના કહેવાથી ભીમજીભાઈએ એ પ્રમાણે કર્યું અને સ્વામીને રાજી કર્યા. થોડા દિવસ રહીને જ્યારે ઘરે જવા તૈયાર થયા ત્યારે સ્વામીએ કહ્યું કે જુઓ ભગત, ભગવાન અને સૌ સંતો જેમાં છે, તેથી તમો હવે એ દોષમાંથી મુક્ત થઈ ગયા છો, માટે હવે ઘેર જાઓ. બે દિવસ પછી મહારાજ અક્ષરધામમાં લઈ જશે. સ્વામીના કહેવાથી ભીમજીભાઈ પોતાને ગામ ખડિયા પોતાને ઘેર આવ્યા અને બે દિવસ પૂરા થયા ત્યારે SHRIJI MAHARAJ વિમાન લઈને તેમને તેડવા આવ્યા. ભીમજીભાઈ તો બોલતા ચાલતા સૌને અગાઉથી કહીને આ પંચમહાભૂતનો દેહ ત્યજીને દિવ્ય તનુ ધારણ કરીને વિમાનમાં બેસીને SHREE HARI સાથે અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.